નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડુપ્લિકેટ આર્મી ઓફિસર તરીકેની ઓળખ આપી પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે પકડાયેલ આરોપીના મૂળ સરનામેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 3,67,446નો મુદ્દામાલનો પ્રોહિબિશન ક્વોલિટી કેસ શોધી કાઢતી વડોદરા શહેર ગોરવા પોલીસની ટીમ. ડુપ્લિકેટ આર્મી ઓફિસર તરીકેની ઓળખ આપી પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે કિસમ નામે મોહમ્મદ ફારૂક શફી, રહેઠાણ પ્લોટ નંબર 4, ગણેશપુરી, મેરૂન મમતા હોસ્પિટલ નજીક, જળગાંવ, મૂળ રહેઠાણ પ્લોટ નંબર 32, નૂર બંગલો, મધુનગર નજીક, ગોરવા, વડોદરા શહેરને મહારાષ્ટ્ર પોલીસે પકડી તેના વિરુદ્ધમાં નંદુરબાર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ. ગુનાના કામે નંદુરબાર પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ તપાસ અર્થે તેના મૂળ સરનામે પ્લોટ નંબર 32, નૂર બંગલો, મધુનગર નજીક, ગોરવા, વડોદરા શહેર ખાતે આવતા તેઓની મદદમાં અત્રેથી ગોરવા police station police inspector Shri K N. લાઠિયાનાઓએ તાબાના સ્ટાફને સૂચના આપેલ, જે આધારે નંદુરબાર પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સાથે તપાસ કરતા ઉપરોક્ત સરનામેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 249, કિંમત રૂપિયા 3,67,446 સાથે શાહિદા વાઇફ ઓફ રાહેલ સફી ઉર્ફે મોહમ્મદ ફારૂક શેખ, ઉંમર વર્ષ 37, રહેઠાણ 32 નંબર, નૂર બંગલો, મધુનગર બ્રિજ પાસે, ગોરવા, વડોદરા શહેરના પકડાઈ ગયેલ અને વધુ તપાસ દરમિયાન નહીં પકડાયેલ આરોપી નામે રાહિલ શફી શેખ ઉર્ફે મોહમ્મદ ફારૂક શેખનો દારૂનો જથ્થો લાવેલાની હકીકત જણાઈ આવતા બંને વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.